એક રાજા હતા. હવે નોકર કાંઈ ગુનામાં આવ્યો એટલે રાજાએ સીધી ફાંસીની સજા ફટકારી. એ કે કાલ સવારે આને ફાંસીની સજા આપવાની છે. હવે રાજાએ મગજનો ટોંગ, સીધી ફાંસીની સજા જ ફટકારી. એટલે આ માણસ ઘડીક ચિંતામાં આવ્યો, પણ આ માણસ ચિંતા કરનારો નહોતો, ચિંતન કરનારો હતો. એટલે સવારે એને ફાંસીના માસડે લાવવામાં આવ્યા. ત્યારે રાજાએ કીધું કે બોલ, હવે તારી અંતિમ ઈચ્છા શું છે? એ કે અંતિમ ઈચ્છા એવી છે, જો હું મરતા પહેલાં એક એવી કળા હું જાણું છું, જે જો ઉપયોગ આવી જાય તમારે તો સારું, એમ મારી એવી ઈચ્છા છે. જો આ બધાને આઘા પાછા કરો તો હું તમને એક વાત કહું. એટલે રાજાએ બધાને આઘા પાછા કર્યા અને એ કે બોલ હવે. એ કે હું એક એવી કળા જાણું છું જે વનસ્પતિની, કે જો તમે ફળનો રસ પીવો તો પ્રગટ થાઓ અને ફળના પાનનો રસ પીવો તો અદ્રશ્ય થઈ જાઓ, જે એવી હું વનસ્પતિ જાણું છું. તો રાજા કહે કે તું આ કંઈ ખોટું તો નથી બોલતો ને? એ કહે કે આમાં છૂટવા માટે. એ કે ના બાપા ના, એ કે એવું નથી. એ કે જો તમને એવું લાગતું હોય તો મને નજર કેદ કરી દો આ રાજ્યમાં, હું અહીંયા જ રહું છું અને બધા તમારા માણસો ગોઠવી દો, તમારી નજર કેદ કરી લ્યો. તો એ કે વાંધો નહીં. અને એ કહે કે 2 વર્ષ જેવું તો લાગે જ હો રાજા, કે આમાં વનસ્પતિ ઉગાવવા માટે. એ કહે કે બોલ, શું કરવું પડે આમાં? એ કહે કે પહેલાં તો એ કહે કે આ વનસ્પતિ ઉગાવવા માટે નવે નવ નક્ષત્રના વરસેલા પાણી અને 108 તીર્થના જે જળ અને બધી કાળી, પીળી, ભૂરી, ધોળી, મુલાયમ, રેતાળ આવી બધી માટી જોશે અને એનું જે ખાતર જોહે કે જે ગાય બહુ સારી હોય અને દેશી ગાયનું, એવું બધી વાત કરી. રાજા કહે કે વાંધો નહીં. કે આ બધું કેટલા સમયમાં? કે 2 વર્ષ તો લાગે જ. એટલે પછી એને છૂટો મૂક્યો ને નજર કેદ કર્યો. ઘેરે ગયો, એની પત્નીને ખબર પડી કે આમ થયું. એ કહે કે તમે તો આવું કંઈ જાણતા નથી ને તમે કેમ આવું કીધું એમ? એ કહે કે એ કહે કે તો હું તમને મારવાની છીવો તો તમે અદ્રશ્ય ન થઈ જાઓ? એ કે નહીં. એ કહે કે મેં રાજાને જો આવું બધું કીધું છે. એ કહે કે 108 નદીના પાણી, નવે નવ નક્ષત્રના વરસાદ વરસેલાના પાણી, માટી, મુલાયમ માટીને આવી માટીને બધી માટીનું કીધું ને એ કે ગાંડી, 5 વર્ષમાં તો બધું થઈ જાય, 2 વર્ષમાં તો કાં રાજ્ય બદલી જાય, કાં નવો રાજા આવી જાય, કાં સડાઈ કોઈએ કરી હોય તો રાજ્ય જ આખું બદલી જાય, નવું શાસન આવી જાય. એ કે આમાં તો ઘણું બધું બદલી જાય 5 વર્ષમાં, ને આ બધું કરતાં કરતાં વનસ્પતિ મળી જાય. એટલે આવું છે. એટલે તન કરે ને તો પણ આગળ નીકળી જતા હોય છે.